પછી એના બાપા ભેગું રહ્યો તો એના બાપા એટલે મારા છોકરા કીધું તારા બાપા અરે મારે ન ભળે એટલે મારા છોકરા એની રીતે પોતાનું કર્યું કેદું નો મારી વાય મારા છોકરાની ની પડી ગયો છે અને મને હાલતા મારા છોકરાને ને મારે બબે ત્રણ ત્રણ મહિને ફોન કરે છે આજ નહીં તો કાલે તારા દાટીએ ભાંગી નાખી અને આજે એ બને ઉભાઈ નો છે બરોબર આ લગભગ હું હાજર નતો એટલે સિનર્જી હોસ્પિટલ ચોક ની આજુબાજુમાં બન્યો છે બરોબર કેટલા લોકો આઠ થી દસ જણા કે બધા મને ઓળખે છે આવું બધું બોલે છે બરોબર અને આ એરિયામાં મારું નામ પૂછી ઈ કે આ એરિયામાં તમે ખાલી મારું નામ દેજો આવું બધું ચાલતા મારા છોકરા ધમકી મારે બરોબર અને પાંચ થી છ ઇકે મારી ઉપર ગુંડા મયુર ભાઈ એમ કે મારો છોકરો વીસ વર્ષ નો આ બધા કેટલા દસ જણા હુમલો જણા બરોબર એકલા ઉપર આટલા જણા હુમલો કર્યો મારા છોકરા ઉપર બોલો અને મને બીપી આવી ગયું છે ભાઈ છેલ્લા દોઢ વર્ષ ત્યાં અને મને કે તું મરી જાય કે મારી પાસે રેકોર્ડિંગ છે બધું મયુર ભારત આવું બધું બોલેલો છે એ કે તને બીપી મારા નથી આવ્યું હવે અમે નિર્દોષ માણા હું વેપારી માણા છું હું પાંત્રીસ વાર થી પાંત્રીસ વર્ષ થી છાપા ની દુનિયા માં છું કોઈ બી છાપા વાળા પ્રેસ વાળા ને પૂછી જવો કે લાલાભાઈ નું કામ કેમ છે એટલે કે છે કે કોઈનો નો એક રૂપિયો હજી ખાધો નથી કે કોઈ દી કોઈ અરે કોઈ ખોટું કર્યું નથી